હર હર મહાદેવ. આજે આપણે નવો વિડીયો લઈને આવી તરણેતરના મેળામાં જવાનું છે, શિહોરથી તરણેતરના મેળામાં. એટલે અહીંથી ઓખાવાળી ટ્રેન છે, સાંજે 10:30 અહીંથી ઉપડે છે શિહોરથી. શિહોર એક જંકશન છે. શિહોરથી તમારે હરિદ્વાર જવું હોય, જમ્મુ જવું હોય, દિલ્હી જવું હોય, મુંબઈ જવું હોય, સુરત જવું હોય, અહીંથી ગમે જ્યાં તમારે જ્યાં જવું હોય ને અહીંથી તમને ટ્રેન મળશે. શિહોર જંકશન છે અહીંયા. એટલે આપણે અહીં શિહોરથી તરણેતરના મેળામાં જવાનું છે થાન. 10:30 અહીંથી શિહોરથી ઉપડે છે, એટલે એ સીધી આપણે 2:15 રાત્રે આપણે થાન ઉતારે છે. એટલે વિડીયોમાં તમે ગાડી આવી ગઈ છે ઓખા, દ્વારકાવાળી છે ઓખા. આમાં બેસીને આપણે જવાનું છે. ગાડી હાવ ખાલી છે, જુઓ ઓખાવાળી. ચલો આપણે સીટ મળી ગઈ છે, હવે આપણે બેસી જઈએ. શિહોરથી ગાડી ઉપડી ગઈ છે, હવે 10:40 ઉપડી છે. જોઈએ આપણે કેટલા વાગે ઉતારે છે. હવે શિહોરનું રેલવે સ્ટેશન. શિહોર જંકશન. થાન પહોંચી ગયા આપણે. હવે બહાર રોડ બાજુ જાય છીએ. થાનના રેલવે સ્ટેશન ઉતારી નાખી આપણે ગાડીએ. 2:22 ઉતારી છે ગાડીએ. જોઈએ આપણે હવે બહાર. ઓખા ગાડી જાય છે, દ્વારકા જા ગાડી. ટિકિટ બારી છે થાન રેલવે સ્ટેશન. થાનની બહાર નીકળો અહીંથી રેલવે સ્ટેશનની બહાર, તમને અહીં આગળથી રિક્ષા મળી જાય તરણેતરના મેળામાં જવા માટે. રેલવે સ્ટેશન આપણે ઉતરી ગયા. ઉતરીને તરત આપણને ઇકો ગાડી મળી ગઈ છે. 50 રૂપિયા ભાડું કહે છે અહીંથી. વિડીયોમાં બને રહેજો તમે. ઇકોનો ડ્રાઈવર છે આ ભાઈ.
જાય તો 300 રૂપિયા ભાડું લાગે.
આ થાનની બજાર છે, જુઓ. સવારે 8:30 થયા એટલે હોળી ને એવું બધું શરૂ થઈ ગયું છે, સગડોળ ને એવું જુઓ.
મોતનો કૂવો પણ છે, જોવો તમે. જો શબ્દો શરૂ થઈ ગયા. હોડી જોવા મોતનો કૂવો. હજી અમુક જ શરૂ છે, બીજા શરૂ નથી થયા હજી. આ મોતનો કૂવો. આમાંથી નાહવાથી તમારું પાપ ધોવાય છે એમ કહે છે. ગંગા નદી છે આ, તમે જોઈ શકો. નદીમાં નાહીને પછી તમારે અહીંયા છે ને એક પાપની ને પુણ્યની બારી છે, ત્યાં તમારે નીકળવાનું એમાંથી. આ મંદિર છે મહાદેવનું, એની પાછળ એડજસ્ટ પાછળની સાઈડમાં છે. મંદિરમાં બહુ લાઈન છે, હું જોઈ શકો. સામે છે ને એ પુણ્યની પાપની બારી છે. અત્યારે જેન્ટ્સને જવા નથી દેતા, લેડીઝ માટે છે અત્યારે એન્ટ્રી અંદર. ચાલો આપણે બહાર જઈએ, હું તમને મેળો દેખાડું કઈ રીતનો છે ઈ. બહાર આવો એટલે તરત તમને એવી દુકાનો જોવા મળે અહીંયા. તમે જોઈ શકો દુકાનો, રમકડા ને એવું બધું મળે છે અહીંયા. આવી રીતે રમકડા મળે અહીંયા બધે. નાસ્તો પણ મળે જો. ઘણી બધી બેઠી છે અહીંયા જો, બધાનું ધ્યાન રાખે અહીંયા. લાઈટ ઢોકળા પણ મળે જો, કેળા ને એવું છે બધું. ચશ્મા કેવા મસ્ત મળે જો બધા અહીંયા. એકલા ચશ્મા જ છે આ બાજુ. જો અહીંયા ગાડી ને એવું પણ મળે જો. રાધેશ્યામ આઈસ્ક્રીમ ગોલા રાજકોટ વાળાના. જો અહીંયા ફૂલ કેવા મસ્ત મળે. ખાવા પીવાની વસ્તુ પણ મળે બધી. આઈસ્ક્રીમ, ગોળા, ગુલ્ફી, સોડા, લાઈટ, ઢોકળા બધું મળે છે તમને આ રસ્તા ઉપર. આ રોડ છે, રોડ ઉપર જ બધું મળે છે. હવે આપણે મેળાની અંદર જઈએ છીએ. સફાઈ પણ બહુ ધ્યાન રાખે છે આ લોકો. છોકરા માટે રમકડા બહુ છે અહીંયા જો, બધે રમકડા અને એકલું એવું જ મળે. હજી અમુક અમુક બધું ચાલુ થયું છે, બીજું ચાલુ નથી થયું, બહુ પછી શરૂ થવાનું છે એમ કહે છે. આપણે પશુ મેળો જોવા જઈએ છીએ. ગાયો છે, ભેંસ છે, પાડા છે, એવું બધું હશે. તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને દેખાડું.
દૂરથી એના ચહેરો, એનું આવ, એનું બોડી, એનું શિંગડા, એનું પૂંછડું, એનું સ્ટ્રક્ચર જોજો, બંધારણ જોજો.
જો આપણે ગેટે પહોંચી ગયા છીએ, હવે આપણે અંદર જઈએ છીએ. પરસોત્તમભાઈ સોલંકી આનો પહેલો નંબર છે. જુઓ, ભરતુભાઈ સાદુરભાઈ સોનગઢ. 18 લીટર દૂધ કાઢે આ ગાય.
આ રામપરા ગીર ગાય છે. આ રીતે બધી ગીર ગાય છે ઠેર સુધી. જો કેટલું દૂધ કાઢે. તો બહુ મોટો મેળો છે, તો જેટલું થાય એટલું આપણે ઓછું શૂટિંગ ઉતરે, નકર વિડીયો લાંબો થઈ જાય. જો ગીર ગાય છે, જો આકુટ ગીર ગાય. આ બે ભેંસ્યું છે. આ બધી છે ને કાંકરેજ ગાયું કહેવાય. જો આ કચ્છી ગાય છે. જો આના શિંગડા કેવા છે, ગોળ નાના અમથા. જો આ બધું કચ્છ બાજુની છે. જો આ કેવી નાની અમથી છે. જો આ ખૂટ્યો કેવો છે ને શિંગડા કેવા, જો એક માર્યો ઘા કરી દીધો છે ને. નાના છોકરાની મોટરો જોવો, વિમાન કેવા કૂદકા મારે, જો મજા આવી ગઈ મેળામાં. સ્પેશિયલ નાના છોકરા માટે રેલગાડી જો, મોટરું ને એવું છે. જો આ વિમાન, નાના છોકરા માટે હોડી. ચકડોળ ને એવું બધું છે. જો આયા હજી બધું કઈ શરૂ નથી થયું, હજી હમણાં બહુ પછી શરૂ થાય એમ કે છે. તો અહીંથી આખો મેળો દેખાય, તમે જુઓ તરણેતરનો મેળો છે. જો આ બધો અહીંયા જો અશ્વનો શણગાર મળે છે બધો, બળદિયા માટે, ભેંસુ માટે, ઘોડા માટે, જો બધાને હાલે અહીંયા. આની લાકડી સ્પેશિયલ વખણાય. જોવા હવે આપણે રમત ગમત જોવા જ આવી છીએ. રમત ગમત કેવી રમાય છે અહીંયા, બધી અલગ અલગ રમતો થાય છે અહીંયા. વિડીયોમાં બનાવી લેજો. રીતની કબડ્ડી. આવ્યો હો મેડમ.
બધા ગયા છે હવે. કેટલાને આઉટ કરીને આવે જોઈએ હમણાં. આ લોકોનો વારો આવ્યો હવે. અને ઘા ઈટી જાવ હવે. મીડિયા ભાગવા જો બધા,
એ હવે હોય ને
બધા મીડિયા ભાગવા જો. આ ભાઈ દડો ઈટી જાય.
હા, આવું ન થાય એટલે આવડે તો.
અહીંયા દડો આવ્યો જો. હા, હવે
એ આનંદ દેવાય પડશે એટલે પૂરું થપડ એના હોય થવાનું.
ગમે જીતે ને એને ઇનામ દેવામાં અહીંયા આવે છે. જો
ઠંડુ તરબૂચ 10 રૂપિયા.
હવે આપણે છે ને ડાયરો જોવો થાય છે પ્રોગ્રામ. અહીંયા ડાયરો પણ હાલે છે. જો
હે આ તો મોઢે બોલજો ને હું તો માં અને મને હાજે જ હાજે જ નાનપણ સાંભરે, પણ પછી મોટો મોટપણની મને કડવી લાગે કાગડા. અરે મોઢા કરીને માં તે તો ખોળેથી ખહતા કર્યા, ફરી ખોળો ખૂંદવા તું કરને બાળક કાગડા. એ ચોપાટ પાથરી હરે રે મારે તે ખેલવા પ્રીતુના એ ખેલ.
પણ એમાં મહત્વની છે. ભૂંગળ પિત્તળની પણ હોય, ત્રાંબાની પણ હોય. લગભગ 4થી 6 ફૂટની લંબાઈ વાળું આ વાદ્ય છે. એની લંબાઈ 4થી 6 ફૂટ હોય છે.
એક સહાયક આપણે રાખી શકીએ છીએ.
આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
હું તમને હાવ નાના અમથા દેખાડું બાળક કેવા છે. જો તમે હાવ એટલે હાવ નાના અમથા હો.
એમાં
જો હાવ નાના છે ને, કેવા છે નાના અમથા છે ને હાવ.
ભાઈ ના બજાણિયા, રામદેવભાઈ બજાણિયા.
લેડીઝ ને જેન્ટ્સ બે હારી ગયા. તમે જો જો લેડીઝ કેવું મસ્ત રમે છે, હારી ગયા. આ જીતી ગયા, આ લોકો જીતી ગયા. મેળો જામી ગયો. જો કેવો મેળો છે, પબ્લિક ફૂલ આવી ગયું બહાર વાગી ત્યાં. આ ભૂત બંગલો છે, ભૂત બંગલો. જો ભૂત બંગલો. હવે જામ્યો મેળો હો. જો હોડી જો.
આ છોકરા મોજમાં આવી ગયા, જોવો કેવા રમે છે. જો છોકરા જોવો મોજમાં રમે હો. જો એ આવી ગયો, જો મોજ હો ભાઈ. છોકરાઓ કેવો મસ્ત રમે છે નાના નાના બધા. જો નાના છોકરા માટે બહુ સારું છે અહીંયા. મેળો જામ્યો.
डबल डबल टिकट है भाई साहब, टिकट वाली संदा आगे बढ़ के टिकट लेके पहुंचो। अरे कमाल है। हाँ इधर हाँ भाई,
મોતનો કુવાનો અંદરનો છે. મોતના કુવાની ટિકિટ અહીંથી મળશે. જો આ એનું કાઉન્ટર છે અહીંયા.
चलो चालू होने वाला सरदार।
જો આવી રીતે ઘા કરવાના, 50 રૂપિયાના 3 ઘા અને 100 રૂપિયાના 6 ઘા. 2 ઘા થઈ ગયા છે. ઘા કરવાનો હવે પડ્યા તો જોઈએ. એક હાટો રહી ગયો. જો આપણે પહોંચી ગયા છીએ ખાખરિયા હનુમાનજી મહારાજનું મંદિર છે અહીંયા તરણેતરના મેળામાં. 3 વાગ્યા ને તો હજી અહીંયા પ્રસાદી શરૂ છે, તમે જોઈ શકો છો. જો આ છે ની રસોડું છે અહીંયા, આ બધી રસોઈ થાય, આવી રીતે લઈને આવીને અહીંયા અંદર આપે બધાને. બૂટ ચંપલ અહીંયા ઉતરવાનું બધાને, પછી પ્રસાદી લેવા અંદર જવાનું. આપણે જાણવા મળ્યું એવું કે દરરોજનું 50,000 માણસો બપોરે અને સાંજે બે ટાઈમથી જમે છે અહીંયા. આ ભાઈ સેવક છે અહીંના, જો આ સેવક છે અહીંયા. જો બુંદી છે, ખીચડી છે અને શાક છે. હોલ કવડો મોટો છે જુઓ તમે, એક હારે 2-3 હજાર માણસો સમાય જાય ને એવડો મોટો હોલ છે. જો પછી અંદર નાહવા ધોવાની સુવિધા પણ છે. મેળો જામ્યો હવે ભાઈ પાછો, માણસો કોઈ હેરાન ન થાય એટલે મોટો જબર હોલ છે અહીંયા અંદર સુવા કરવા માટેનો. જો આ હોલ છે મોટો. ચેલેન્જ છે 100 રૂપિયામાં 120 સેકન્ડ આવી રીતે ઊભું રહેવાનું. જો હવે આપણે તરણેતરનો મેળો દિવસનો અહીંયા પૂરો કરવી છે. જો રાતમાં પાછો આમાં લેવું તો લાંબો થઈ જાય વિડીયો ભાઈ, એટલે રાતનો વિડીયો અલગ આવશે. આ પહેલો ભાગ હતો, હવે બીજો ભાગ આવશે રાતનો. વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, એટલે રાતનો તમને વિડીયો જોવા મળશે. રાતનો નજારો બહુ જોવા જેવો છે અહીંયા, મજા આવે એવું છે રાતનો વિડીયો. એટલે રાતનો સ્પેશિયલ બનાવવાનો છે આપણે સાંજનો વિડીયો. લાઇટ ડેકોરેશન બહુ મસ્ત છે અહીંયા બધે જોરદાર. એટલે વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ.